અરે સાધુમાએ શું શું લાવ્યા, ચાલો જોવા જઈએ. એ સાધુમાએ ઘરની શાન આવી, ચાલો જોવા જઈએ. અરે લગતા आज मेरे राम की शादी है। वक्त बड़ा खूबसूरत, बड़ा शुभ देखो क्या खूब सजी है, राम की भोली सूरत। सजनी को साजन कैसे संजोग मिले हैं, चोली से मिल गए राम की शादी है। आज मेरे यार की शादी है, आज मेरे यार की शादी है। ओ यार की शादी है, मेरे भगवान की शादी है। आज मेरे राम की शादी है, आज मेरे राम की शादी है। अरे दूल्हे का सेहरा सुहाना लगता है, दूल्हे का सेहरा सुहाना, दुल्हन का तो दिल दीवाना लगता है। सात फेरों से बंधा जन्मों का ये बंधन, प्यार से जोड़ा है हमने प्रीत का दामन। ऐ करीब होठ है खामोश लेकिन कह रही धड़कन, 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 मुश्किल दामन।
शिकार लगता है मुश्किल या दुल्हन का तो दिल दीवाना लगता।
આવો, પધારો. આવો આવો, પધારો. અંદર વિશેષ રૂપે 11,000 રૂપિયાનું ડોનેશન આપ્યું છે અને આપણી કથાની અંદર આજે હાજરી આપવા માટે આવ્યા છે. એકવાર જહીરભાઈને હાથ ઊંચા રાખી તાળીઓથી વધાવો.
ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का। इस देश के यारों, इस देश के यारों क्या कहना, ये देश है दुनिया क्या कहना।
ભાઈ મોહમ્મદીભાઈ હાજરી આપવા માટે આવ્યા છે. આ છે વિરમગામની સમરસતા. એકવાર તાળીઓથી વધાવો.
जय हो, जय हो। ओ यहाँ चौड़ी छाती वीरों की, यहाँ भोली शक्लें हीरों की, यहाँ चौड़ी छाती वीरों की, यहाँ भोली शक्लें हीरों की, यहाँ गाते हैं रातें, यहाँ गाते हैं रातें मस्ती में, मस्ती है झूमे बस्ती में। ओ वंदे मातरम, जय भारत।
એક અગત્યની વાત, રામ મહેલ મંદિરની અંદર જ્યારે પણ નાનો મોટો કંઈ પણ પ્રસંગ હોય, કોઈ પણ ધર્મનો હોય, ત્યારે હંમેશા આ ગ્રુપ, આ પરિવાર રામ મહેલ મંદિર સાથે ખડે. જયભાઈ, એમનું આખું ગ્રુપ, આજે અખિલભાઈ વગેરે, મોટાભાઈ અલીભાઈ આખું ગ્રુપ, આખો મોટાભાઈ અલીભાઈ પરિવાર મોટું કામ હોય, કદાચ આજે અમને કથાની અંદર સહયોગ આપ્યો હોય તો જયભાઈનો આમ પરિચય મારી સાથે ખરો, પણ પહેલી કથા પૂરતો. પણ આજે એક માત્ર ફોનથી મને એમને 11,000નું ડોનેશન આપ્યું હોય તો કદાચ એ રામ મહેલ મંદિરના કારણે આપ્યું છે. એ કારણે તાળીઓથી ફરીવાર વધાવો.
રામચંદ્ર ભગવાન કી જય. આ બધા ગાણા તો નથી ગાયા. બોલો રામચંદ્ર ભગવાન કી, રામાયણ મૈયા કી. હર હર મહાદેવ હર. રામાય રામભદ્રાય રામચંદ્રાય વીરસ્ય રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. માતા રામો મત્પિતા રામચંદ્ર સ્વામી રામો મત્સખા રામચંદ્ર સર્વરામચંદ્રાય નમઃ. સકલ ગુણ નિધાનમ વાનરાણામ ધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ નમામિ. આનંદ કંદ સચ્ચિદાનંદ સર્વેશ્વર ભગવાન શ્રી સીતારામજી મહારાજ એવં વ્યાસપીઠ ઉપર બિરાજમાન એવા શાસ્ત્રીજી મહારાજ ને જે આયોજનની અંદરમાં આયોજન કર્યું છે એ ભાઈઓ, માતાઓ તથા બહેનો, આજે ભગવાન શ્રી સીતારામજીના વિવાહ મહોત્સવ છે. રામ જાનકીના વિવાહ મહોત્સવ પ્રસંગે આપણે કોઈ બી પ્રસંગ હોય રામમહેલ મંદિરનો, મોરારી બાબુથી ગમે તે કથા હોય, તો અમારે અલીગઢ ને મોટા ભાઈ અલીભાઈ એ પરિવાર એ રામમહેલ મંદિર સાથે અમારો નહીં પણ 3-4 પેઢીનો નાતો છે. એમના દાદાના દાદાના પણ અમારા ગુરુના ગુરુના એ નાતો છે. તો એ લોકો અલીગઢ અમારી સાથે હાથથી હાથ મિલાવે છે. ને હમણે તમે કુંભ મેળાની અંદર પણ એમનો 2 દિવસનું ભોજન સમારોહ હતો, આખા દિવસનો. એકમાં નહીં, ગમે તે પ્રસંગ હોય, કુંભ મેળો હોય કે કથા હોય, 12 મહિનામાં કંઈક ને કંઈક પ્રસંગ ચાલતો જ હોય છે અહીંયા. એ ઉપરાંત પણ કોઈ બી પ્રસંગ હોય એમની અંદર ગાયોના માટે ખોળ છે, કપાત છે, આ બધું પણ આપતા હોય છે. ને હું જાણે બોલાવું કે તમારે અહીં આવવાનું, ગમે એટલા કામ કે એમને કેટલી બધો ટાઈમ જ નથી. આ ભાઈને તો મોટી ઇલેક્ટ્રિકની, મોબાઈલની, તિજોરીની, આ બધી કેટલું બધું એમને ટાઈમ પણ નથી. પણ હું જાણે એમને કંઈ કહું કે તમે પધારો મંદિરે, અમારું આયોજન છે, આયોજનની અંદરમાં તમે હાજરી આપો તો અવશ્ય આવે છે. એ ઉપરાંત બોલો હવે મારે મોટાભાઈ પરિવાર તરફથી આપણે બાજુની અંદર ખંભલાઈ મંદિર ઘણા ટાઈમથી એમના પડ્યું હતું, બની ગયેલું છે મંદિર, બંસીપાડમાં મંદિર બની ગયું છે. ને આજુબાજુમાં જે ભાડવાત હતા એમને પણ પૈસા આપીને આપણે ખાલી કરાવી નાખ્યું છે. પણ 2-3 વર્ષથી એમને પડ્યું હતું.
પછી મેં એમને વાત કરી, મેં કીધું મુહૂર્ત તમારું જ કરવું છે, પૈસા તો થા જ નહીં, એના જે હતા એ પહેલાં 20 લાખ રૂપિયા હતા, એ મંદિર બનાવવા પૂરા થઈ ગયા. એ ઉપરાંત આ 2-3 વર્ષથી બાકી રહ્યું એ કામ, તો હવે ચાલુ કરું હતું એ કામ, એ કામને બધું તમારાથી મુહૂર્ત કરવાનું. તે એમના મોટાભાઈ અલીભાઈ તરફથી 51,000 રૂપિયા આપણે શુભ શરૂઆત કરવી છે અત્યારના કામની અંદર. એના પછી બીજું નામ છે આપણા પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાના તરફથી 1,25,000 રૂપિયા એ મંદિરના જીર્ણોદ્ધારમાં આપે છે. પણ પહેલું નામ મારે એમનું લેવાનું હતું, એટલે બીજું નામ મેં બાકી રાખ્યું હતું. એટલે એમના તરફથી હર હંમેશા બધી જ મને નાનામાં નાનો પ્રસંગ હોય, પણ એમના ત્યાં કંઈ પ્રસંગ હોય તો મને પહેલા બોલાવે. એટલો બધો મારા મંદિર ઉપર પ્રેમ છે, ભાવ છે. ને અમારો પણ અમારા બાપુ જગદીશદાસ બાપુ તો કાદર કાકાને બે સાથે ફરવા પણ જતા હતા ગાડીમાં, એટલો બધો ભાવ હતો એમના પરિવાર સાથે. તો એમને ધન્યવાદ આપી કે આવા કાર્યની અંદર હર હંમેશા મને સહકાર આપે, મંદિરને સહકાર આપે. તમારા કાર્ય હોય અમે પણ સાથે જ રહીએ છીએ અને સાથે જઈશું. બસ વિશેષ નહીં કહું, એટલું જ હું કહીને મારી વાણીને વિરામ આપું છું. બોલો રામચંદ્ર ભગવાન.
ની અંદર એમનો સિંહ ફાળો હોય છે અને આજે એક કથાનું નિમિત્ત બન્યા છે. આજે એક કથાનું નિમિત્ત બન્યા છે અને આજે જે મંદિરનો જીર્ણોદ્ધારની વાત થઈ એ આ કથાને અનુસંધાનમાં આજે એક સરસ મજાનો કાર્યક્રમની અંદર રૂપિયા 51,000 રૂપિયા આપીને આ સંસ્થાને આ મંદિરના જીર્ણોદ્ધારમાં વાપરે ખૂબ જ ખૂબ જ ભાગ્ય.
આપણે બધા તાળીઓથી વધાવીશું.
આવા દાતાશ્રીઓ આવા મંદિરને મળ્યા હોય અને મંદિરનું કોઈ પણ કાર્ય હજી સુધી અટક્યું નથી. અલીગઢ પરિવાર જે વોરા સમાજ છે એ બધા આ ધર્મના કાર્યની અંદર હંમેશા અગ્રેસર હોય છે અને દરેક કાર્યમાં એમનો સિંહ ફાળો હોય છે. આવા દાનવીરોને ઈશ્વર ઘણું બધું આપે અને આવા સારા કાર્ય કરવાની શક્તિ આપે. શાસ્ત્રીજીનું સાફો પહેરાવીને સન્માન કરી રહ્યું છે. આ ગોવિંદજી, આવો.
ખૂબ જ તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું.
જ્યારે કથા કરવાની હતી, જ્યારે અહીં કથા કરવાનું નક્કી થયું ત્યારે બીજા કોઈ શ્રોતા મળે કે ન મળે, પણ રામ મહેલ મંદિર અને પૂજ્ય રામકુમારદાસ
ખૂબ જ તાળીઓના ગડગડાટથી આપણે મહંતશ્રીનું સન્માન થઈ રહ્યું છે.
બાપુનું આ મંડળ, રણછોડરાય મહિલા મંડળ એ તો આવવાના જ હતા. એટલે આ બધા જ માવડીઓનું એકવાર હાથ ઊંચા રાખી તાળીઓથી અભિવાદન કરીએ.
રામચંદ્ર ભગવાન કી જય.
પણ નાની ઉંમરને શરમાવે એવું કામ મંદિરની અંદર આ બધા મોટી ઉંમરના બાળ કરી બતાવે છે. આપણે 56 ભોગ ખુલ્લો મૂકીએ છીએ, એકવાર તાળીઓ બધા વધાવીએ.
તાળીઓના
બોલીએ જગન્નાથ ભગવાન,
કી જય.
બલરામજી મહારાજ.
મહારાજ કી, સદગુરુ જગદીશદાસ બાપુની.
કાલિદાસભાઈ ગુજરાત બુટ હાઉસ, એમનું પણ અમે વ્યાસપીઠથી અભિવાદન કરીએ છીએ. જય સિયારામ.
ખૂબ જ તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ.
આપ જોઈ રહ્યા છો કે મોટા ભાઈ
56 ભોગ ખુલ્લો મૂકી રહ્યા છીએ. ભગવાનને 56 ભોગ આપણે ચડાવી રહ્યા છીએ. બોલો શ્રી જગન્નાથ ભગવાન.
અલબેલા ઠાકુરે આયા રે, અલબેલા પરવરે આયા રે, મોહે તન સુખ પાયો રે અલબેલા ઠાકોર આયા રે અલબેલા, પ્રભુજી આયા રે.
હવે આપણા તુલસી વિવાહની કે જગત જનની માં જાનકીને લેવા માટે જવાનો છે. જાઓ અને માં જાનકીને બધા માયરામાં લઈને આવો એવી આપ સૌને પ્રાર્થના. જય સિયારામ. પૂજ્ય બાપુ પણ કાલિદાસભાઈનું શાલથી વહાલ કરી રહ્યા છે. પૂજ્ય રામકુમારદાસ બાપુ કાલિદાસભાઈને શાલથી એમનું સન્માન કરી રહ્યા છે. આપણે બધા તાળીઓથી વધાવો. પાડો ને તાળી.
પધારો. વિરમગામ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી મીરાબેન પંડ્યા વ્યાસપીઠનું સન્માન કરવા આવી રહ્યા છે.
બધાના જાણ ખાતર આગામી આઉટ ઓફ સ્ટેટની જે પણ યાત્રા યોજાશે સુમનભાઈ, એમાં રેલી વધાવીએ. આ ગ્રુપ કથારસિક પરિવાર સાથે પણ જોડાવા જઈ રહ્યું છે. સંગીતથી માં જાનકીને બોલાવીએ.
રૂમ ઝૂમ કરતા આવે my Rama Janaki, A room ઝૂમ કરતા આવે my Rama Janaki. એ ચાલે ચણકતી ચાલ રે હો, ચાલે ચણકતી ચાલ રે, આવે મારી બેનડી રૂમ ઝૂમ કરતા, રૂમ ઝૂમ બરકે, રૂમ ઝૂમ કરતા આવે my Rama Janaki.
મહેમાન પધાર્યા છે જયંતિભાઈ ભગવાનદાસ વૈષ્ણવ, આ ચંદ્રિકાબેન દયારામભાઈ આચાર્ય, અમદાવાદ આચાર્ય 1960થી આ રામમહેલ મંદિરના કારભારી હતા અને 1983માં એમનો દેહવાસ થયા પછી તેમની ત્રણ દીકરી ટ્રસ્ટ ચલાવે છે અને ખૂબ જ સરસ મજાનો વહીવટ એ લોકો કરી રહ્યા છે. આવો પધારો બહેનો અને આવો મારા ભાઈઓ, આજના શુભ પ્રસંગે આપ આવ્યા છો અને આપને ખૂબ ખૂબ અનેરો લાભ મળી રહ્યો છે. ખૂબ જ ખૂબ જ આ રામમહેલ મંદિરની અંદર ગમે ત્યારે પણ કોઈ પણ કાર્યની અંદર અમે બધા સાથે જ હોય છીએ. આવો આખો પરિવાર આવ્યો છે. આખા પરિવારને આપણે ખૂબ જ તાલીઓથી વધાવીશું. અમારા કાકી પણ આવ્યા છે. આવો પન્નાબેન પધારો. એક એવો સત્સંગી પરિવાર રામમહેલ મંદિરને મળ્યો છે. જ્યારે પણ કંઈ પણ જરૂર હોય ત્યારે એમની અવશ્ય હાજરી હોય છે. તો આપણે આવા મહાનુભાવોને ખૂબ જ તાલીઓથી આપણે વધાવીએ. આજે તાલી પાડવામાં કસર નહીં.
ક્યાં છે? હા, બરોબર છે. જય શ્રી રામ.
જે જે આપણને ડોનેશન, થોડોક અવાજ થોડોક વધારજો. જે જે ડોનેશન.